હાલો હાલો હાલો, બોલો ત્રિકમજી ભગવાન કી જય, વિશ્વકર્મા દાદાની જય. આવેલા મહેમાનોનું ચાંદલોડીયા પ્રકરણમાં હાર્દિક સ્વાગત છે. ભાઈ, ચા નાસ્તાનું હવે કાઉન્ટર બંધ કરી દેવામાં આવ્યું છે, તો દરેક પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લે અને આપણો કાર્યક્રમ ચાલુ થાય છે.
સ્નેહીજનો નમસ્કાર. 3100ના જે દાતા છે એ પ્રથમ હરોળમાં બેસશે. જે પ્રથમ હરોળના જે સોફા છે એમાં ભરતભાઈ જીતુભાઈ વાઘેલા, પૂનમચંદ મગનલાલ દૈયા, રામાભાઈ અરવિંદભાઈ દરજી રાધનપુર, દિનેશભાઈ મણિલાલ સુથાર દુધકા, રમેશભાઈ પ્રભુભાઈ દરજી ટુવડ, ભદ્રેશભાઈ પરસોત્તમભાઈ સુથાર રાધનપુર, બિપિનભાઈ ઈશ્વરભાઈ સુથાર નાતવાડા, અશોકભાઈ બચુભાઈ સુથાર ઝીંઝુવાડા, અમૃતભાઈ ડાયાભાઈ દરજી વેડ, સ્વ વસરામભાઈ ગંગારામભાઈ દરજી બિલિયા, જગદીશભાઈ મગનભાઈ દરજી ડેડાણા. ઝડપથી પોતાનું સ્થાન બધા લઈ લેશો, જેથી કરીને આગળનો કાર્યક્રમ આપણે આગળ વધારી શકીએ. વિનુભાઈ મનસુખભાઈ દરજી પ્રતિનિધિ, એમને તો લઈ લીધું છે. ગુણવંત રમેશભાઈ દરજી, દિનેશભાઈ ત્રિભુવનભાઈ સુથાર મોટી ચંદુર, કનુભાઈ ત્રિભુવનભાઈ દરજી મોટી ચંદુર, સંજયભાઈ મેલાભાઈ દરજી ઝીંઝુવાડા, કનુભાઈ અર્પણભાઈ દૈયા ધાનેરા, અશોકભાઈ બાબુલાલ દૈયા ધાનેરા, રતિલાલ ડાયાભાઈ દરજી પંચાસર, રામ ભરોસે છે એક. પછી રવિ છનાભાઈ દરજી એંદલા, શંકરભાઈ બબલદાસ દરજી મુબારકપુરા. પ્રથમ હરોળમાં 3100 ના દાતા છે. ત્યારબાદ 2100 ના દાતાશ્રી બીજી હરોળમાં બેસશે અને જે નામ બોલાય ફટાફટ બેસવા માંડો, કારણ કે પછી આપણી પાસે સમય ઓછો રહેશે.
હાલો, અહીંથી જેનું જેનું નામ બોલાવી પોતા આગળ આવીને બેસી જાય સોફાની અંદર, એટલે આપણે જ્યારે સ્વાગત કરવાનું હોય તો ફટાફટ અવાય, એટલે આપણો ટાઈમ વેસ્ટ ના જાય.
અહીંથી નામ બોલાવવા આવે પોતા બીજી હરોળમાં બેસી જાય, સોફાની અંદર બીજી લાઈનમાં બેસી જાય. અમૃતભાઈ લખુભાઈ સુતાર નાતવાડા, પછી રામ ભરોસે છે ધાનેરાવાળા. હિતેશભાઈ દિનેશભાઈ દરજી વિસાવડી, પ્રવીણભાઈ સોમાભાઈ રાઠોડ ધરા. આ જેને જેને નામ બોલાય આગળ આવીને બેસી જાય ભાઈ. ખુરશીઓ મૂકેલી, સાફા મૂકેલા છે તો આગળ આવીને બેસી જાય. પ્રવીણભાઈ સોફાભાઈ રાઠોડ ધરા, જનકભાઈ બાલાભાઈ મુજપુર, સુરેશભાઈ મણિલાલ સુતાર દુધકા, ઈશ્વરભાઈ ભલાભાઈ દરજી ગોચનાથ, કનુભાઈ ડુંગરભાઈ સુતાર લોલાડા, મુકેશભાઈ કનુભાઈ દરજી વિસાવડી, ખેમાભાઈ દજુભાઈ દરજી ઝીંઝુવાડા, કાંતિભાઈ બાબાભાઈ સુતાર શીપર, મફતભાઈ કચરાભાઈ દરજી ઊણ, દિનેશભાઈ નારાયણભાઈ સુતાર લોલાડા, સુરેશભાઈ ચીમનભાઈ દરજી ધધાણા, લક્ષ્મણભાઈ મગનભાઈ દરજી ભદ્રાળા, વિજયકુમાર મગનભાઈ દરજી ડેડાણા, સુરેશભાઈ દરજીભાઈ દરજી જાખેલ, ભરતભાઈ સોમાભાઈ રાઠોડ ધરા, મહેશભાઈ જેઠાભાઈ મેમણા, અમૃતભાઈ શિવાભાઈ સુથાર, સ્વર્ગ વિદ્યાબેન હરગુનભાઈ દરજી એકલવા, અશોકભાઈ મણિલાલ સુથાર નાની ચંદુ. હવે આ જે જે નામ બોલાય આગળ આવીને બેસી જાય બીજી લાઈન.
બીજી હરોળમાં નાગરભાઈ કેસાભાઈ સુથાર કણીજ, ભરતભાઈ પ્રાણભાઈ દરજી એકલવા, જગદીશભાઈ નાનજીભાઈ દરજી વજાનગર, બાબુલાલ છગનભાઈ દરજી રાવિન્દ્રા, નવીનભાઈ જયંતિભાઈ દરજી કઠાળા, ભરતભાઈ દર્શીભાઈ દરજી ટ્રેન્ટ, મહેશભાઈ ઓખાભાઈ સુથાર શંખેશ્વર, હસમુખભાઈ શંકરભાઈ દરજી માંડલ, સ્વર્ગસ્થ ભીખાભાઈ ગંગારામભાઈ દરજી બિલિયા, એમના કુટુંબમાંથી જે હોય, મનુભાઈ બાલાભાઈ દરજી મુજપુર, રમેશભાઈ પિતાંબરભાઈ દરજી ગોતરકા, કરણભાઈ પ્રવીણભાઈ દરજી થરા, જગદીશભાઈ પ્રભુભાઈ દરજી પાટડી, હસમુખલાલ રતિલાલ દરજી વણોદ. તો આ દાતાઓને નમ્ર વિનંતી કે આગળ સોફા ઉપર આવીને બેસે.
3100 અને 2100ની બંને લાઈનમાં જેના નામ બોલાયા છે એ પ્રમાણે બેઠક લઈ લેશે. ત્યારબાદ આગળનો કાર્યક્રમ આપણે આગળ વધારતા સ્વાગત પ્રવચન માટે હું આપણા ચાંદલોડિયાના પ્રતિનિધિ શ્રી વિનુભાઈ ડિલક્સ ટેલર એમને વિનંતી કરું કે આજના પ્રાસંગિક પ્રવચન અર્થે માઇક હાથમાં લે અને કંઈક આજના વિષય જણાવે.
દરેકને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરે. આપણા પ્રતિનિધિ શ્રી આપણને.